હું ડભોઈ તાલુકાના કુંવરવાળા ગામનો ખેડૂત છું નર્મદા નિગમને જાણ થાય કે અમારા ગામને પૂરતું પાણી મળતું નથી અને સાહેબોને ફોન કરીએ છે તો એ ક્યાં જવાબ આપતા નથી આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઉભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી આપ કેનાલ જોઈ શકો છો એની અંદર થોડું કે અત્યારે પાણી નથી અમારો ત્રણ ચાર હજાર વીઘામાં પાણીના લીધે પાક સુકૈ રહ્યો છે અમારી નર્મદા નિગમને એ જ અરજી કે અમને પૂરતું પાણી મળે અને આ કેનાલો બનાવી પહેલાના કેનાલો બનાવી એ ખાલી ખાલી માલ ચોપડી તમે જોઈ શકો છો આ કેનાલમાં કેવું કામ કરેલું છે એ લોકોએ અને આગળ તમે અમારી નમ્ર વિનંતી કે આગળથી અરજ થાય કે તમે પ્રોપર કામ કર્યું કે નહીં એ જોવા આવો ત્યાં બેસી રહીને સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી અમારું શું છે હવે અમારી પાણીની તકલીફ સાહેબ અમારે તો છોકરાની પેટ આ બધો ઉછેર્યો હોય છોડ હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ તો અમારે તો પાછળ આજ આગળ મરવાનો વખત આવે સાહેબ હું ડભોઈ તાલુકાના કુવરવાડા ગામનો ખેડૂત છું

આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી અરજ છે